તો હેલો મિત્રો, કેમ છો બધાય? આજે આપણે જવાના છે અમદાવાદ. અમદાવાદ એ ગુજરાત રાજ્યનું સૌથી મોટું શહેર છે અને ભારતમાં 74 મિલિયન, 74 મિલિયનની વસ્તી સાથે ભારતમાં સાતમું સૌથી મોટું શહેર સમૂહ છે. શહેર સાબરમતી નદીના કાંઠે આવેલું છે. શહેર અમદાવાદ જિલ્લાનું વહીવટી કેન્દ્ર છે અને 1960થી 1970 સુધી ગુજરાતની રાજધાની હતી. ત્યારબાદ રાજધાની ગાંધીનગર ખસેડવામાં આવી હતી. 20મી સદીના પ્રથમ ભાગમાં આ શહેર ભારતની સ્વતંત્રતા ચળવળના મોખરે હતું. કામદારોના અધિકાર, નાગરિક અધિકારો અને રાજકીય પ્રોત્સાહન કરવા માટે નાગરિક ઘણી ઝુંબેશો કેન્દ્ર. મહાત્મા ગાંધીએ સાબરમતી નદીના કાંઠે ગાંધી આશ્રમની સ્થાપના કરી અને અમદાવાદ તેમની કર્મભૂમિ તરીકે પસંદ કર્યું. શહેરની સ્થાપના 1411માં ગુજરાતના સુલતાનની રાજધાની તરીકે કરવામાં આવી હતી, જેનું નામ સુલતાન અહમદ શાહ પરથી રાખવામાં આવ્યું હતું. બ્રિટિશ શાસન હેઠળ લશ્કરી સ્થાપના કરવામાં આવી હતી અને શહેરના માળખાને આધુનિક બનાવવા અને કરવામાં આવ્યું હતું. ભારતમાં બ્રિટિશ નિયમો દરમિયાન તે બોમ્બે પ્રેસિડેન્સીનો ભાગ હતો. ગુજરાત પ્રદેશમાં અમદાવાદ સૌથી મહત્વપૂર્ણ શહેર રહ્યું. શહેરે પોતાના એક બૂમિંગ ટેક્સટાઇલ ઉદ્યોગનું ઘર બનાવ્યું, જેણે ઘી માસ્ટર ઓફ ઇન્ડિયાનું ઉપનામ મેળવ્યું. સાલ 1960માં ગુજરાત રાજ્યની રચના સાથે અમદાવાદ શહેર રાજ્યની રાજકીય અને વેપારી રાજધાની તરીકે મહત્વ મેળવ્યું. એકવાર ધૂળવાળા રસ્તાઓ અને ગીચ સ્થાનો ધરાવતું શહેર આજના મુખ્ય બાંધકામ અને વસ્તી વધારાનું સાક્ષી છે. શહેરના હદમાં બે મુખ્ય તળાવો છે, કાંકરિયા તળાવ અને વસ્ત્રાપુર તળાવ. મણિનગરમાં આવેલું કાંકરિયા તળાવ એ કૃત્રિમ તળાવ છે. 1451માં કુતુબુદ્દીન ઐબક દ્વારા વિકસાવવામાં આવેલું. તેમાં માછલીઘર અને પ્રાણી સંગ્રહાલય પણ છે. તેમાં માછલીઘર અને પ્રાણી સંગ્રહાલય પણ છે. તળાવની મધ્યમાં એક નગીનાવાડી નામનો એક ટાપુ મહેલ છે, જે મુઘલ યુગ દરમિયાન બાંધવામાં આવ્યો હતો. અમદાવાદ સાબરમતી નદી દ્વારા બે અલગ વિસ્તારમાં વિભાજિત થયેલ છે. નદીની પૂર્વીય કિનારે જૂનું શહેર આવેલ છે, જ્યાં ભરચક્કર બજારો, પોળો અને મંદિરો, મસ્જિદ જેવા પૂજા માટે ઘણા સ્થળો છે. જૂના શહેરમાં મુખ્ય રેલવે સ્ટેશન અને મુખ્ય ટપાલ કચેરી પણ છે. 1875માં એલિસ બ્રિજના નિર્માણથી સાબરમતી નદીના પશ્ચિમ બાજુએ શહેરનો વિસ્તરણ થયો. શહેરના આ ભાગમાં શિક્ષણ સંસ્થા, આધુનિક ઇમારતો, સારી રીતે આયોજિત નિવાસી. તો મિત્રો, આ હતો વિડીયો. કેવું લાગ્યું અમદાવાદ? કોમેન્ટ કરીને જરૂર કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળશું એક નવા વિડીયોમાં.